ખેડૂતો મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જમીન કાયદાની અંદર સરકારે સૌથી મોટો નિર્ણય લીધો, સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, કેન્દ્ર સરકારે એક નવું બિલ તૈયાર કર્યું છે જેનો ઉદ્દેશ્ય મિલકત નોંધણી પ્રક્રિયાને ઓનલાઈન કરવાનો છે. તો વર્તમાન નોંધનીય કાયદો એક એકસો સત્તર વર્ષ જૂનો છે. આ જૂના કાયદાને દૂર કરીને નવો કાયદો લાવવાની ફેરફાર તૈયારીઓ ચાલી રહી છે. તો આ પછી તમામ મિલકત રેકોર્ડ ઓનલાઈન થશે. આપણે જાણીએ કે નવા ડ્રાફ્ટ બિલ શું બીજું શું કહે છે. તો નવા ડ્રાફ્ટ બિલ મુજબ હવે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજોની ઓનલાઈન નોંધણી ફરજિયાત બનશે. વેચાણ કરાર એટલે કે ત્યારે જ્યારે તમે કોઈ સાથે મિલકત ખરીદવા અથવા વેચાણ માટે કરાર કરો છો, તો પાવર ઓફ એટર્ની એટલે કે જ્યારે તમે કોઈ બીજાના તમારા વતી કર્યા કાર્ય કરવાનો અથવા તમારા ઘરનો કબજો લેવાનો કાનૂની અધિકાર આપો છો. તો સેલ સર્ટિફિકેટ એટલે કે વેચાણ પ્રમાણપત્ર એની અંદર એટલે કે જ્યારે મિલકત ગીરવે મુક્તિ લોન લેવામાં આવે છે પરંતુ નોંધાયેલી નથી, ત્યારે હવે નોંધણી કરાવશે. તો ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળ જમીન સંસાધન વિભાગ આ બિલ ડ્રાફ્ટ તૈયાર કર્યો છે અને જનતા પાસે સૂચનાઓ મેળવવા માટે જાહેર કરવામાં આવી છે. તો આનું એક કારણ એ છે કે ઘણા રાજ્યોની અંદર પહેલેથી જ આ કાયદા સુધારો કરવા પ્રયાસ કર્યો છે, જેથી ઓનલાઈન નોંધણી સુવિધા પૂરી પાડી શકાય. જો કે આ કાયદાની અંદર આખો દેશ લાગુ પડે છે. તો મિત્રો, આની અંદર તમારી મિલકત, જમીન અને રહેણાંક વિસ્તારોની જે મિલકતો છે એનાથી તમામ માહિતી તમે તે ડિજિટલના માધ્યમથી, ઓનલાઈનના માધ્યમથી તમે કરી શકશો. તો તમારે કોઈ ઓફિસના ધક્કા ખાવાની જરૂર રહેતી નથી અને તમારે કોઈ પણ માહિતી, તમારા મિલકતની માહિતી અને કોઈ પણ દસ્તાવેજો અપડેટ કરવા હશે તો તમે તમારા ઘરે બેઠા મોબાઈલ, કોમ્પ્યુટરના માધ્યમથી તમે કરી શકશો. અને રેશન કાર્ડ ધારકોને અગત્યની સૂચના છે કે હવે તમે ઈ કેવાયસી કરાવેલું નથી તો તમારો જે અનાજનો જથ્થો છે એ હવે ઉપાડી નહીં શકો. અને એટલે કે મિત્રો, આપણે જાણીએ કે રેશન કાર્ડની અંદર પાંચ નામ છે અને એક વ્યક્તિનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો એક વ્યક્તિનું ઈ કેવાયસી વગરનું અનાજ છે એ તમે ઉપાડી નહીં શકો. કરાવેલું છે તો તમને ચાર વ્યક્તિનો જે જથ્થો છે એ જ મળવાપાત્ર રહેશે.
ઈ કેવાયસી વગરના તમામ રેશન કાર્ડો છે એ રદ કરવામાં આવશે, નામ છે એ બાકાત કરવામાં આવશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.